Karjan M G V C L દ્વારા નગરમાં વીજકર્મીઓ અને પ્રતિષ્ઠિત નાગરિકોને ત્યાં smart meter લગાવવાની શરૂઆત. મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા કરજણ નગરમાં smart meter લગાવવાની શરૂઆત કરવામાં આવી છે. પ્રથમ કરજણ ધારાસભ્યના કાર્યાલય બાદ નગરમાં રહેતા વીજકર્મીઓ અને નગરના પ્રતિષ્ઠિત લોકોને ત્યાં smart meter લગાવવાની શરૂઆત વીજ કંપની દ્વારા કરવામાં આવી છે. સાથે સાથે સ્માર્ટ મીટરની બાજુમાં જૂનું મીટર રહેવા દેવામાં આવ્યું છે, જેથી smart meter અને જૂના મીટર પ્રમાણે વીજ બિલ આવે છે કે કેમ, સ્માર્ટ મીટરમાં કોઈ ખામી છે કે કેમ તેની ખબર પડે અને સ્માર્ટ મીટરથી ગ્રાહકને સંતોષ થાય, જે ચોકસાઈને લઈ હાલમાં જૂના મીટરની બાજુમાં smart meter લગાવવામાં આવ્યા છે.
હું ઘરમાં બેઠો હતો, પાછળ પોલીસના પોલીસ સ્ટાર્ટ સ્ટાર્ટ કરતો દૂરદર્શન ગાળો ના ચલાવે તો એને ગાળો દીધો પૈસા થયું.